Dhari ના મોરજર ગામે ફરી એકવાર શિકારની શોધમાં એક સાથે સાત સિંહો જોવા મળેલા હતા. Dhari ના મોરજર ગામે ફરી શિકારની શોધમાં એક સાથે સાત સિંહો લટાર મારતા જોવા મળેલા હતા. મોરજર ગામમાં રાતે સાત સિંહો આટાફેરા કરતા મોબાઈલ કેમેરામાં કેદ થયેલા હતા. એક સિંહે સ્ટેટ હાઈવે પર લટાર મારેલી હતી. સિંહો શિકારની શોધમાં ગીરના ગ્રામ્ય વિસ્તારમાં આટાફેરા મારી રહ્યા છે. બે અલગ અલગ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે.